નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો મિત્રો, આજે આપણે બનાવીશું મૂળાનું સૂકું શાક અથવા તો મૂળાની sukhi bhaji. પણ કેવી sukhi bhaji મિત્રો કે આમને એમ જો ખાઈ શકાય, રોટલી, રોટલા, ભાખરી કે પરોઠાની જરૂર જ ન પડે અને એમને એમ તમે કોરે કોરી sukhi bhaji ખાઈ શકો એટલી ટેસ્ટી ભાજી બનાવશું અને એકદમ બનાવવી આસાન છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને એના માટે આપણે માર્કેટમાંથી મૂળા લઈ લીધા છે. જો આ રીતે પાંચ છ મૂળા લઈ લીધા છે અને એના પાન પણ ખૂબ સરસ ને કૂણા કૂણા છે. પરંતુ આપણે આજની રેસીપીમાં પાનનો ઉપયોગ કરવાનો નથી, ફક્ત મૂળાનો જ ઉપયોગ કરીને એની કોરું શાક બનાવવાનું છે, બેસનવાળું શાક બનાવવાનું છે અને ખૂબ જ ટેસ્ટી શાક બનાવવાનું છે. આ કૂણા પાનને આપણે સાઈડ ઉપર રાખી દઈશું, મૂળાને છોલી નાખીશું. અને અત્યારે મિત્રો મૂળા બારે મહિના મળે છે, ગમે ત્યારે. શિયાળામાં વધારે વધારે આવતા હોય છે, ચોમાસામાં મળતા હોય છે અને ઉનાળામાં ઓછા મળે છે, પણ મૂળા મળે તો છે જ. અને ખૂબ જ હેલ્ધી હોય છે, ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્થ માટે ઘણા બધા ફાયદાકારક છે. તો મૂળાનું શાક જ્યારે મૂળા બને ત્યારે બનાવવું જોઈએ, જે આપણે લંચમાં, બ્રેકફાસ્ટમાં લઈ શકાય છે. તો આ રીતે મૂળાને આપણે સમારી લીધા. હવે આપણે એને વઘારી લઈએ. વઘારવા માટે એક તવીમાં એક ચમચી જીરું એડ કર્યું છે. એક ચમચો તેલમાં જીરું બરાબર ક્રેકલ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે. અને હવે એડ કરીશું એક નાની ચમચી હિંગ. હિંગનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ ત્રણથી ચાર નંગ જેટલા લીલા તીખા મરચાં, જેને આપણે ઝીણા સમારીને એડ કર્યા છે. હવે બરાબર ચમચા વડે હલાવી લઈશું અને ત્યારબાદ હવે એડ કરી દઈશું મૂળા. મૂળા આપણે પાંચથી છ નંગ જેટલા મૂળા લીધા હતા. છાલ કાઢીને એને આપણે કટ કર્યા અને હવે એને ધીમા તાપે કૂક થવા દેવાના છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને આ રીતે એકવાર આપણે એને બરાબર હલાવી લઈશું. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને હવે આ મૂળાને આપણે થોડી હળદર એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું. હળદર અને મીઠું એડ કરવાથી મૂળા જલ્દીથી ચડી જતા હોય છે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે ધીમા તાપે કૂક થવા દેવાના છે. મીઠું એડ કરી દીધું છે. મિત્રો, વિડીયો થોડો બ્લર થઈ ગયો છે, કંઈક તકનીકી ખામી છે, પરંતુ મિત્રો હું તમને બોલીને સમજાવું છું, અવાજ મારો સ્પષ્ટ આવે છે. તો આ રીતે આપણા મૂળા બરાબર કૂક થઈ ગયા છે. દસ મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂક્યા હતા, બિલકુલ સોફ્ટ થઈ ગયા છે. અને હવે આપણે કોરા મસાલા એડ કરી દેવાના છે. તો લાલ મરચું પાવડર, પછી તો આપણે ચણાનો લોટ એડ કરવાનો, કારણ કે આપણે બેસનવાળા મૂળા બનાવવા છે અને ખૂબ જ ટેસ્ટી બનાવવાના છે. તો આપણે બે ચમચી જેટલો બેસન એડ કરીએ. બેસન એટલે મિત્રો બીજું કંઈ જ નહીં, ચણાનો લોટ હોય છે, પણ ચણાનો ઝીણો લોટ હોય છે, એને બેસન કહેવાય છે. ઢાંકી દઈશું, દસ મિનિટ માટે કૂક થવા દઈશું. અંદર સેલ્ફ વરાળ, જો એકદમ આ વરાળમાં આ શાકને બરાબર સ્ટીમ થવા દેવાનું છે. તો ઉપર વરાળ દેખાઈ રહી છે. અને હવે આપણે થોડું ધાણા જીરું એડ કરી દઈએ. તો ધાણા જીરું પણ એડ કરી દીધું અને હવે ફરી એકવાર બરાબર અને હલાવી લેવાનું છે. અને મિત્રો, આ વિડીયો એકદમ નાનકડો વિડીયો છે, પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી sukhi bhaji આપણે બનાવવાની છે. હવે આપણે મસાલા બધા એડ થઈ ગયા, બરાબર કૂક થઈ ગયા. હવે આપણે કોથમીર એડ કરી દઈએ. મિત્રો, કોથમીર વિના આ મૂળાનું શાક અધૂરું રહે છે. અને હવે આપણે એને થોડો વધારે સ્વાદ આપવા માટે લીંબુનો રસ એડ કરવાનો છે. તો આપણે સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ લીંબુનો રસ એડ કરી દઈએ. આપણે ગળપણ એડ કરતા નથી, કારણ કે આમાં ગળપણનો સ્વાદ બરાબર આવતો નથી. હવે આપણો પરફેક્ટ રીતે મૂળાની sukhi bhaji બનીને તૈયાર થઈ ગઈ છે, જેને રોટલા, રોટલી, ભાખરી અને પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો. તમારી રેગ્યુલર ડિશમાં પણ તમે લંચમાં ખાઈ શકો છો. મૂળા સાંજના સમયે ખાવાના હોતા નથી, વસ્તુનું ધ્યાન રાખજો. સવારથી બપોર સુધી જ આપણે મૂળા ખવાય છે. ચાલો આ મિત્રો મૂળાને આપણે ડીશમાં કાઢી લઈએ. કેટલા સરસ દેખાય છે મિત્રો, અને આ કુરેકુરા ખાવાની પણ મજા કંઈ ઓર છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને મિત્રો, મૂળો, મોગર ને દહીં બપોર પછી નહીં, આયુર્વેદમાં જણાવ્યું છે. તો આપણે સવારથી બપોર સુધી જ આ મૂળાનો ઉપયોગ કરીશું. તો મિત્રો, આ રીતે મેં સરસ મજાની મૂળાની sukhi bhaji બનાવી છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને મારો આ વિડીયો શેર કરજો. મિત્રો, મારી ચેનલને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળતા રહીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.